અમારા છોટુવાલા ગેડુભા વાહન ગઈ રહ્યા. પા હારા તો હો ગેડા. અહીં જો ગેડુભાઈ વાટકો ચોખ્ખો કરી દીધો. જો ખાલી ઉભે ઉભે વાહન ગા. અરે એક જ વાટકો ગઈ યા તમે અરે એક વાટકો ગઈ. લેબડાની હોટી મારે તમે જો જો હાથે હોર પડી રહ્યા ભાઈઓ, જોઈ લો.
જો ના કોઈને મારે નહીં.
તો જો મિતુલભાઈ ના હોર જબ રાત ગરબા છે ને, તો એનો
કોઈને મારે નહીં.
રાતે રહેવાના છીએ અને અત્યારે જઈએ છીએ.
કોણ કોણ જાવ છો?
હું, મારી મમ્મી અને મારા પપ્પા જઈએ છીએ.
ઓકે, કાલે આવજો પાછા. જતા આવો તાર થોડું ખાવાનું બાવાનું લેતા આવજો હો, મોહનથાળ બોહનથાળ.
જો પેલા અંદર. સારું.
બધા ભાઈઓને આપણે આપણો બ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ. જઈએ બહાર, ચાલુ કરી દીધો છે બ્લોગ. તો કંઈ નવું અચૂકતું બતાવશું. તો સૌથી પહેલાં બતાવી દઈએ અમારા ગેડુભાને. શું કરો છો ગેડુભા? આ હું આ તમારા હાથમાં
જારી.
જારી? શું કરવાની જારી?
તબુરી લાતા.
નહીં આવતું, ગપ્પા મારી દેવાનું.
તબુરી લાતા.
તબુરીની જારી?
હા.
તબુરી જો જઈ તાન.
તબુરી.
બોડી બિલ્ડર હાર્દિકભાઈ, હાર્દિકભાઈ તમારી બોડી બતાવજો. આમ બોડી બતાવો, આમ જો બોડી બતાવો. હાર્દિકભાઈ થોડા શરમાઈ ગયા છે, બોડી નથી બતાવતા. છોટા ટીંગા ઇધર આજા. ક્યાં પહેના હે તેને?
ચીન.
ક્યાં પહેના હે? શું પહેર્યું?
સોનાની દોરી.
આ બોડી બિલ્ડર જો કેવા લાગે, એમની બોડી જો ખાલી. બોલો, જો આ ટાબડિયા આવી ગયા છે, બેને કોક દોરામ પહેરી છે. સાથે સાથે અમારા ગેડુ ભા પણ આવી ગયા છે. આ તારી જબરા કુદી રહ્યા લે વગર ગીતે ચોલે નીચે વાગો ભાઈ. તો મિતુલના સાહેબે ભાઈ માર્યા તે બેઠા બેઠા આમ ઊભા થઈ શકતા નહીં, એવા હોર પડ્યા ને કે બેહીએ નહીં શકતા, ઊભા નહીં થઈ શકતા, એટલે હુઈ રહ્યા નહીં.
તોય કોઈ મારે નહીં.
ક્યાં સાહેબે માર્યા તો કે મિતુલભાઈ રોઈ રહ્યા, વાંકમાં આવો આવી ગયા.
જો તમે
જો ખાલી સાહેબે મારે આ જો ખાલી આ ઠેલો ભરાયેલો છે, જો જો ખાલી એમના હાલત જો ત્યાં ત્યાં જો. પણ લેસન કરીને જતા હોય તો પણ સાહેબ મારે જ ને.
તોય કોઈને મારે નહીં. તોય કોઈને મારે નહીં.
જો વાસમાં ઓહ નીકળી જાય બચારા. સાહેબ થોડું ઓછું મારવા નાખજો હો. અમાર મિતુલ બચારો ખાટલામાં ઊભો નહીં થઈ એક તો પોચના હારા પોચ થઈ ગયા, પણ એમના હોર હજુ ઓછા નહીં થયા.
હાલ જ ઊંઘીને ઉઠ્યો. કશું નહીં, હાલ જ ઊંઘીને ઉઠ્યા.
લેબરાની હોટી મારે તમે એટલા
જો ના કોઈને મારે નહીં.
જો જો હાથે હોર પડી રહ્યા ભાઈઓ, જોઈ લો. તો જો મિતુલભાઈના હોર
કોઈને મારે નહીં.
જબરા હોર પર હો.
કશું કોઈ.
કેવું ચાલે બીજું, શાંતિ?
હા.
આમ લેસન બેસન કમ્પ્લીટ કરો ને તો ચમ ઠેલો ભરાઈને ઊંઘ્યા, એનું કોઈ કારણ?
હા. ઊંઘીને ઉઠ્યો.
ચમ નિહારમાં હુઈ ગયા હતા તો થાક લાગી ગયો આજ?
તો શનિવારો.
થાક લાગી ગયો?
ઉવ્વ.
બપોરના ઠેલો ભરાઈને હુઈ રહ્યા એમને એમ?
તો ફોટો નહીં કે.
ટ્યુશન જઈને આયા? હે, તો પેલા ક્યારે હતા? મિતુલજી, દુકાનનું કામ કેવું ચાલે હતા?
સારું ચાલો.
કોક પાયા ખોદાઈ ખોદાઈને તમારા હોપ નીકળી ગયા.
તમારા વાપરે હારી ગયા.
તમે થાકી ગયા લાગે. ઊંઘો ઊંઘો, કશો વાંધો નહીં. બપોરના ઠેલો ભરાઈને હુઈ રહ્યા.
કોઈ બપોર નહીં.
જો એમની બોડી જોવો ખાલી, બોડી બિલ્ડર અમાર તો મિતુલભાઈ.
જો તમે.
ભા વાહન કહે છે. શું કરો ગેડુભા? શું કરો કરો ગેડુભા? આમ બોલો જ ખરા. અમારા છોટુવાલા ગેડુભા વાહન ગઈ રહ્યા. પા હારા તો જે હો ગેડા. અહીં જો, ગેડુભાઈ વાટકો ચોખ્ખો કરી દીધો. જો ખાલી ઉભે ઉભે વાહન કહા. આ તારી બધા વાહન કહી દીધું. ચમ હેડે એક જ વાટકો ગઈ? હે, ચમ હેડે લે એક વાટકો ગઈ? તમ દેખાતું નહીં લ્યા.
ફળવાળું લઈને તમ દેખાતું નહીં લે. આપણે આપા તમારા આવીએ છીએ.
તૈયાર આમ દાંતી બાતી કમ્પ્લીટ કરાવી દીધી છે. હવે બાઇક ધોવા જઈ રહ્યા. લગનમાં જાય, લગનમાં જાવ
આબુ.
આવું જ જજે.
જોઈ લેતા ને ભાઈ, અમારા લાલભાઈ હવે પોતાનું બાઇક સાફ કરવા મંડ્યા. લગ્નમાં જવાનું એટલે કે થોડી એન્ટ્રી વેન્ટ્રી પાડી દઈએ. એન્ટ્રી પાડવા માટે એટલે પોતાનું બાઇક ચકચકાતી એટલે કે નવું ટાટા બનાવવા માગે છે. તો ભાઈ સાફ સફાઈ કરી રહ્યા છે. સાફ સફાઈને સહી કરીને જશે લાલભાઈ લગ્નમાં અને આપણે તો ઘેર ને ઘેર હેડો થાન.
આખા મહિનાનો સામાન ભરીને હેડે મહેમાનો બધા.
છીએ.
ક્યારે પાછા આવવાના છો?
હવે બીજા બ્લોગમાં મળશું અને અત્યારે જઈએ છીએ.
કોણ કોણ જાવ છો?
હું, મારા મમ્મી અને મારા પપ્પા જઈએ છીએ.
ઓકે, કાલે આવશો પાછા?
હવે
જતા આવો તાન, થોડું ખાવાનું બાવાનું લેતા આવજો હો, મોહનથાળ બોહનથાળ.
જો પેલા અંદર. સારું યો.
લાલભાઈને તો હેડ્યા લગ્નમાં. જાઓ તાન, લગ્નમાં જઈને આવો. આપણે તો ઘેર ને ઘેર.
તો ચલો જઈએ છીએ જેતપુર. ચમ કે જેતપુર અમારા માસીનું ઘર છે અને ત્યાં ખોડિયાર માતાજીની પ્રતિષ્ઠા છે કે જે 3 દિવસની પ્રતિષ્ઠા છે. તો ત્યાં મમ્મીને બધા જવાના છે, તો તેમને બાઇક લઈને મૂકી આવીએ. અમારા ગામથી નજીક જ છે, 6થી 7 કિલોમીટર જેવું થાય છે. તો એમને મૂકીને આવીએ, પછી આપણો વ્લોગ કરીએ કન્ટિન્યુ. તો ચલો મમ્મી એમને મૂકવા જઈએ જેતપુર માતાજીની પ્રતિષ્ઠા માટે. તો હવે જઈએ, આગળ બતાવાશે તો રસ્તો બતાવશું, નહીં તો પછી ઘરે આવીને બ્લોગ કન્ટિન્યુ કરીએ.